કલ્પના કરો કે તમે તમારા ઘરમાં આરામથી બેસેલા છો. બાળકો બહાર રમી રહ્યા છે. દાદા દાદી ઓટલા પર બેસી વાતો કરી રહ્યા છે. પણ અચાનક રસ્તા પરથી અવાજ આવે છે.
પાણી આવી રહ્યું છે, ભાગો!
લોકો બહાર દોડ્યા અને સામે દેખાયો એક વિશાળ પાણીનો દરિયો. 30 ફૂટ ઊંચો પાણીનો પહાડ સીધો મોરબી પર તૂટી પડ્યો. આખું નગર પાણીની લહેરોમાં ડૂબી ગયું. હજારો લોકો પોતાની જિંદગી માટે લડી રહ્યા હતા. કોઈ માં તેના બાળકને તેની આંખ સામે જ પાણીની લહેરોમાં વહેતું જોઈ રહી હતી. પિતા છત પરથી આકાશ તરફ હાથ ઊંચા કરીને બૂમો પાડી રહ્યા હતા, મદદ કરો, મદદ કરો. પણ પાણીની ગર્જના એટલી ભયાનક હતી કે તેમની ચીસ કોઈને સંભળાતી જ નહોતી. આ છે 11 ઓગસ્ટ 1979નો ભયાનક દિવસ, મોરબી ડેમ દુર્ઘટના. એક એવી ઘટના જેના નામ માત્રથી આજે પણ લોકોના રોંગટા ઊભા થઈ જાય અને જેને સાંભળતા લોકોના શ્વાસ અટકી જાય. તો શું આ એક માત્ર કુદરતનો કહેર હતો કે પછી માનવી ગેરસમજ, નબળું આયોજન અને લાપરવાહ સિસ્ટમનું ભયાનક પરિણામ? અને આજે આપણે જાણીશું કે કેવી રીતે આખું શહેર માત્ર થોડા જ સમયમાં પાણીમાં સમાઈ ગયું. આ ઘટના શરૂ થઈ હતી ભારે વરસાદથી. 10 ઓગસ્ટ 1979ના રોજ મોરબીની આસપાસના આકાશમાં કાળા વાદળો ઘેરાયા. વરસાદ તો દર વર્ષે પડતો, પણ આ વખતે જાણે વાદળો ક્રોધમાં આવ્યા હોય એમ વરસતા હતા. છેલ્લા 2 દિવસથી અવિરત વરસાદ પડી રહ્યો હતો. મચ્છુ નદીનું જળસ્તર ખતરાની લાલ રેખા પાર કરી ચૂક્યું હતું. સવારે ડેમના દરવાજા ખોલી દેવામાં આવ્યા, પણ વરસાદ એટલો ભારે હતો કે પાણી અટકાવવું અશક્ય બન્યું. ડેમના એન્જિનિયરો સતત કાગળ અને પેન લઈને આંકડા ગણતા હતા. કોઈને સમજાતું જ નહોતું કે આટલા મોટા જળ પ્રવાહને રોકવું એ માનવ માટે અશક્ય છે. અને પછી બપોરે 3 વાગે એક એવો અવાજ આવ્યો જે અવાજે આખું મોરબી હચમચી ગયું. ડેમ તૂટી ગયો. મોરબી ડેમનો એક મોટો ભાગ અચાનક તૂટી પડ્યો. એક જ પળમાં લાખો ગેલન પાણી 30 ફૂટ ઊંચી લહેર બનીને મોરબી તરફ દોડ્યું.
માત્ર 15 મિનિટમાં પાણી આખા શહેરમાં ઘૂસી ગયું. કેટલાક વિસ્તારોમાં 20 ફૂટ સુધી પાણી ભરાઈ ગયું. કોઈ માં તેના બાળકને બચાવવા માટે રસ્તા પર દોડી રહી હતી, પણ પાણીની લહેરો એટલી જોરદાર હતી કે પળવારમાં એ બાળક એના હાથમાંથી સરકી ગયું. બીજી તરફ એક વૃદ્ધ દંપતી ઓટલા પર બેઠા બેઠા ભગવાનને પોકારી રહ્યા હતા, હે પ્રભુ, અમને બચાવી લેજે. પણ અચાનક પાણીની એક એવી લહેર આવી જે તેને ઓટલા સાથે જ લઈ ગઈ. વાજેપરના રામ મંદિરમાં 100 જેટલા લોકોએ પાણીથી બચવા માટે ત્યાં આશરો લીધો હતો, પણ થોડી જ પળોમાં ત્યાં પાણી ઘૂસી આવ્યું. મંદિરની સાથે જ તે લોકો પણ પાણીની મોટી લહેરોમાં સમાઈ ગયા. અને જ્યારે પાણી ઉતરી ગયું ત્યારે મોરબી એક ભયાનક સ્મશાનમાં બદલાઈ ગયું. રસ્તા પર હજારો લાશો પડી હતી. ઘર, સ્કૂલ, હોસ્પિટલ બધું જ ખંડેર. ઘણા પરિવાર હંમેશા માટે ગાયબ થઈ ગયા. કોઈની લાશ જ ન મળી. કોઈ બાળકો અનાથ થઈ ગયા અને કોઈ માતા પિતા તેની આંખો સામે પોતાના સંતાનો ગુમાવી બેઠા. આ પૂરમાં કેટલા લોકો મોતને ભેટ્યા એની સાચી સંખ્યા આજે પણ રહસ્ય છે. સરકાર કહે છે 1800 લોકો, પણ સ્થાનિકો કહે છે કે 25,000 કરતાં પણ વધુ લોકોના જીવ ગયા હતા. ઘણા મૃતદેહોની ઓળખ જ નહોતી થઈ અને બીમારી ફેલાય નહીં એ માટે મૃતદેહોને એક સાથે સામૂહિક રીતે અગ્નિ સંસ્કાર કરી નાખવામાં આવ્યા. આ દુર્ઘટના એ સમયે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં વિશ્વની સૌથી મોટી ડેમ દુર્ઘટના તરીકે નોંધાઈ હતી. સરકારે કહ્યું કે આ કુદરતી આફત હતી, પણ અનેક પુસ્તકો અને રિપોર્ટ્સમાં ખુલ્યું કે આ માત્ર કુદરતી નહોતી, પણ માનવી બેદરકારી અને ખરાબ આયોજનનું પરિણામ પણ હતું. આજે પણ એ સમયે બચેલા લોકોની આંખોમાં એ દિવસની ભયાનક યાદો તાજી છે. કોઈએ પોતાનો પરિવાર ગુમાવ્યો તો કોઈએ પોતાનું ઘર અને કોઈએ તો પોતાનું આખું જીવન જ પાણીમાં સમાવી દીધું.